5 2 2 7 8 5 14 12 રૂપિયામાં.
હું નહીં.
તું નહીં.
જવા દે.
12 માલકભાઈ ભવનાથ.
2012, 2012માં હજી છે ભાઈ.
1550 બાપા લેવું આપણે. 15 5 75 90 પિત્યાસી 80 રૂપિયા લખભાઈ સત્તાધાર.
1580.
હાલો અદા અહીંયા જોવો ને યાર ભાઈ. એ અદા શું થયો?
અહીંયા એક છે હજી. આ જોને ભાઈ કિશોર એક.
1500માં હતા ડબલ આર લેખને આ એક.
આ એક રૂપિયા.
ભાઈ 1200 માં ભાઈ.
કેટલા લેવું? 1800 માં કે 1800?
1800.
અલગ જગ્યા 1800 માં સીધું હાલ.
હાલો સારું છે. સુપર માલ ચાલો.
અલગ મારે 1800 માં સીધું નાખ.
1800 9 20 30 40 50 60 70 19.
સુપર રેલા ભાઈ.
કટો કટો ખોલતો તો.
1890 રૂપિયા.
1400.
હલો યાર. એ હતા.
1400 9 20 30 40 50 60 70 15 5 10 15 20 15.
એક ગેરંટી સેમ્પલ મુજબ બચાવવા. હાલો ને. કાંઈ નથી લાલ.
15 15 15 20 25 30 20.
બાપા હારું છે હવે. હાલે ભાઈ, આગો જા, આગો જા, આગો જા.
320.
લે ને ભાઈ, હાલ લે.
15 20 25 30 35 40 35.
હા, એક રૂપિયો નાખો.
સારું છે. એ બાબુ, લે ને હું હવે યાર. એ જીતેશ.
નથી હાલત બાપા.
1540 રૂપિયા.
1200, 2 4 6 5 14 16 20 18 12 18 50 52 54 56 58 58 60 62 64 60 68 70.
એમ બધું આવા દેવાય માલ. મુકાનો છે, મુકાનો મૂકો.
12 80, 12 80, 12 25 35 40 50 55 60 35 75.
5 રૂપિયા રાજુભાઈ કરવા છો?
કરવા છો? 6 7 8 9 10 11 12 13 14 14.
નથુરામ મામા.
ભારત માતા કી.
15 રૂપિયા, 15, 18,
15 અઢાર.
જોઈ લેજે ભાઈ, રામાયણ ના કરતો.
18, 19, 20, 21, 22, 23, 22, 22 રૂપિયા.
આ લખી દે ને ભાઈ. કાપી નાખો તો ભાઈ એકાદ બે.
હેલો, કાપ્યું કાપ્યું નીલેશભાઈ, હેલો.
લાઈક હવે ઘટે ભાઈ.
હાલ્યો હાલ્યો. એ ભાઈ, અહીં જુઓ.
વાહ, એના જ છે, ઓલાને દ્યો.
દ્યો ભાઈ, દ્યો એને.
હેલો ભાઈ.
22 રૂપિયા લખો ભાઈ રોનક.
NATHUBHAI ના માથે 811 રૂપિયા.
હા, પાકા પાકા.
નથુભાઈ તમારા હે ને?
11 રૂપિયા.
લખો હાલો NATHUBHAI ના.
12, 13, 14, 21, 821, 821 માં લખો ભાઈ રાધા.
તો 21 હાલો. NATHUBHAI છે હવે. લખો રાધા હાલો. 821માં રાધા.
હાલો એક ભાઈ.
હાલો.
13/6/2025 અને શનિવારના લાઈવ ભાવ.
હવે 60 રૂપિયા.
75 રૂપિયા, 75 કટા હાલો.
51, 56, 58, 60, 62, 64, 62 રૂપિયા ભાઈ. હાલો તમે
લખો.
62માં દીપેશ લખો. હાલો 90 રૂપિયા.
બે કટા બે. 90 લખી નાખો દીપક.
91, 92, 93, 94, 95, 96, 97, 96 રૂપિયામાં લખો ભાઈ જય ગોપાલ.
કોને લેવું છે? દિયો દિયો. હાલો આ મૂકો. હાલો.
98, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 9, 10, 11, 10 રૂપિયા.
હાલો હાલો હારું છે. હા.
10માં લખો ભાઈ ભોલે બાબા.
500. હાલો સાહેબ, ભાઈ વહી આવજો.
બોલે 375 વાળો વિડીયો કોણ લઈને આવે? વિડીયો હોય કે
હાલો 5 કટા 5.
96.
હાલો 5 કટા.
50 રૂપિયા ભાઈ.
કેટલા ને?
આ 5 કટા.
અરે આ તો જો 350.
50, 50માં લખો ભાઈ દીપેશ.
હાલો આ ત્રણ મૂકો.
લખો ને ભાઈ.
હાલો લખો તો બીજું.
હાલો આ ત્રણ મૂકો.
આ એ ભલે ઓલા આવે તો ભેગા લે.
હા ભાઈ 90 રૂપિયા. 80 રૂપિયા.
ઈ આ ભાઈ ભેગો તોલ થાય 50 50.
80માં લખો ભાઈ ભોલે. હા ભાઈ હવે હે કઈ
1300 માં
6/2025.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 14, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 22, 14, 22, 14, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 44, બંસી 14, 44, 500, 14, 2, 4, 6, 4, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 28, 50, 1450માં લખભાઈ.
હાલો 500 માં. હાલો હાલો હરાજ છે.
હલો 1300 માં લખ.
પણ સંજયભાઈ ને જાજો ફેર નથી હો.
આ ભેગું રાખ્યું આવું શેનામાં તમારું છે? હા તો 1200.
બાથરૂમ ભેગું હાલો.
હાલો ભેગું બધું આવશે. આવો
એક જ છે ને.
1200 ઉપર 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35, 13 35 માં સંત.
જાઓ જાઓ.
સંજયભાઈ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 43, 13 40 માં સન.